ક્યાં જાય છે તું?
જુગાર રમવા.
અને હમણાં હું તને ડેલી જ જોઉં, તારે આ ધંધા ક્યારે બંધ કરવાના છે?
થઈ જશે, એનો સમય આવશે એટલે ઓટોમેટિક થઈ જશે. અને હા, પ્લીઝ હવે તું મને ના રોકીશ.
અને ચિંતા ન કર, હું તને છેલ્લી વખત જ કહેવા આવ્યો, તારે આ ધંધા બંધ કરવાના છે કે નહીં?
સોરી, આજને જ આ ધંધા બંધ નહીં થાય.
મને ખબર જ હતી તને મારાથી વાલો તને તારો જુગાર હે, એટલે આજથી તારી મારી ભાઈબંધી તોડું. આલે, છેલ્લામાં પેલી નિશાની હું તને દેતો જઉં, તને તારો જુગાર વાલો હે ને.
આ તો આજે ખરેખર જ મારી ભાઈબંધી તોડીને વહી ગયો, પણ સાચે જ એની વાત સાચી. આ લાઈન મારા માટે નથી અને જુગાર માટે થઈને આજે એ મારી ભાઈબંધી તોડીને વહી ગયો, તો હવે તો મારે સમજી જવું જોઈએ અને મારે આ જુગાર રમવાનું બંધ કરી દેવું જોઈએ.
જો બાબા 2 દિવસમાં 10 લાખનું સેટિંગ નહીં થાય તો તમારા ભાઈને બચાવવું મુશ્કેલ છે.
નહીં નહીં ડૉક્ટર સાહેબ, તમે આવું નહીં બોલશો. હું જેમ બને એમ પૈસાનું સેટિંગ કરી દઈશ.
5 લાખ જમા કરાવો, પછી જ ઓપરેશન ચાલુ થશે.
તમે ખાલી ઓપરેશન ચાલુ કરી દો. નહીં, આ જુગારને તો હું નહીં છોડી શકું. અત્યાર સુધી જુગાર રમતો હતો મારા મોજ શોખ માટે, પણ હવે હું મારા નાનકાના ઈલાજ માટે રમીશ. મને નથી લાગતું કે આના સિવાય મારી પાસે 10 લાખ રૂપિયા આવશે. માફ કરજે મારા ભાઈબંધ, તારાથી વધારે મારો જુગાર મારો ઇમ્પોર્ટન્ટ છે.
એ આવી ગયો મિલન.
આની પણ બાઈક કરજે. કેટલા વારી હાલે?
500 વાળી. હાલો આપડા.
હાલો આપણા.
હાલો મારે 1000 નું બંધ. હાલો હું જીયો.
હાલો, આપણું પણ 1000નું બંધ.
હાલો હું પણ જીયો.
હવે આપણે 4000.
મારું 2000નું બંધ.
તો હાલો હાલો, આ 4000 કોઈ.
એકી બગી તગી. લ્યો પાડો બાજી, પૈસા પૂરા થઈ ગયા કે શું?
અહીંયા ફક્ત 50,000ની જ લિમિટ છે, હવે કાલે. મારું પતડું આજ સમજાતું નથી, બધી બાજી ઈ જ લઈ ગયો. રોજે મારી જાય, પણ આજ કેમ જીતીને ગયો?
ઈ જ કાંઈ ખબર જ ન પડી. આજ તો પૈસા ખાલી છે.
આજે તો કઈ સમજાણું જ નહીં.
તો પછી હાલો વિયાજી ઘીરે આપણે, હાલો કાલે આવશું.
હાલો.
હાલો, આ લઈ લીધો.
કેમે આજે ટેબલ ખાલી ખાલી લાગે છે?
અહીંયા ફક્ત 50,000ની જ લિમિટ છે, એ લિમિટ પૂરી થઈ ગઈ છે, હવે કાલે.
કેમ 50,000 કોણ જીતીને વહી ગયું?
ઓલો મિલન.
તે વળી પાછો કેદી આવવાનો હે?
ઈ કહીને ગયો હે તો કાલે આવશે તો જરૂર ને.
કેમ ભાઈ, તું હવારનો કઈ ગોતી રહ્યો છો?
મારો ચેન ખોવાઈ ગયો છે. દસક ગોળો રાણી રાજાનું મારું બંડલ હતું.
આલે, છેલ્લામાં પેલી નિશાની હું તને દેતો જઉં, તને તારો જુગાર વાળો હે ને.
હે ભાઈ, તને ખબર છે એ ક્યાં ગયું?
આ ગઈકાલે મેં એને મિલનને આપ્યું હતું, એની મારી ભાઈબંધીનું છેલ્લું નિશાની.
મિલનને આપી દીધું? કેમ?
હું એને ઘણા ટાઈમથી કહેતો હતો કે જુગાર મૂકી દે, પણ મારાથી વાલો એને જુગાર હતો, એટલે એ કડીક મેં એને આપી દીધું અને એને મારી ભાઈબંધી તોડી નાખી.
એ પેન્ડલથી તો આપણે જિંદગી જીવતા હતા.
પણ હવે હું કરશી ભાઈ?
હવે એ પેન્ડલ મિલન પાસેથી લેવું પડશે.
હા ભાઈ, મને એની ખબર છે એ ક્યાં રહેશે. હાલ હું તને અહીંયા લઈ જાઉં.
હાલ.
હાલો સર, 50,000 રૂપિયા, બાકીના કાલે હું જમા કરાવી દઈશ.
કાંઈ વાંધો નહીં, તમે તમારા ભાઈને જઈને મળી લો.
બંધ છે તમારું. હાલો સર, 50,000 રૂપિયા, બાકીના કાલે હું જમા કરાવી દઈશ.
કાંઈ વાંધો નહીં, તમે તમારા ભાઈને જઈને મળી લો.
Okay sir. અવચર, તારી ફીના પૈસા મેં ભરી દીધા છે, હવે તું ટેન્શન ન લેતો, તારો ઈલાજ થોડાક દિવસમાં જ થઈ જશે.